બાકી મેલડીનો માર હોય ને, અને આમ જો ખાટલામાં પડ્યું પડ્યું કદાચ મેલડી સંભાળે નહીં ને, તો એલા ગાંડા અહીંયા મેલડીનો માર ના હોય લે.
હા મા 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 મા
બાકી મેલડીનો માર રહ્યો ને, બીજી પેઢીઓ એ ઘૂસાય ને ઈ માર હા મેલડીનો.
જે હોય મારી મેલડી જે હોય. સાહેબ, મેં પહેલા કીધું ને કે બીજી માતા કદાચ બી ખમા કહી દે, પણ જેને મારી મેલડીનો માર અડી જાય એ સાહેબ બોતેર પેઢી સુધી જો વળે ને તે તો દુનિયાની માલિકા ધોડિયા ગરમ મેલડીનું કોઈ માને નહીં બાબો.
બાકી એટલે હું ઈ મહાણી મેલડી હું, જીવતાનો દાનયો બની જવું લે.
મા
બાકી મરતે વખતે મરતી વખતે કદાચ કાંઠિયો બની કદાચ વળાવા આવું ને ઈ મહાણી મેલડી હું.
જે હોય જે હોય.
બાકી મર્યા પછી ચાર લઉં ને ઈ મહાણી મેલડી હું. બાકી ગમે એવી વિપત પડે, દોયલી વેળા પડે લે, આટલી વસ્તીની બેઠે બેઠે કા મહાણી મેલડી કહું લે કે દુઃખ પડે ને દોયલી વેળા પડે લે. આપમાં નજર કરીને મહાણીનું નામ લેજે. કદાચ આમ જો શરીરમાં વાઇબ્રેશન આવે ને તો માનજે મહાણી મેલડી આવી હતી લે.
મા મા મા
બાકી દુબળો હોય તો આપણો ભરોસો, બાકી દેવ કોઈ દુબળી નહીં હોતી લે.
ધર્મ કોઈનો દુબળો ન હોય સાહેબ, દુબળો હોય ને તો આપણો ભરોસો છો ભાઈ. બાકી જગત માથે અને માતાને ભાવથી રમાડતા હોય.
વગાડ તું.
માતાજી મસાણી મેલડી આવ્યા છે. અને મેં કીધું ને કે જેને મેલડીનો વાર અડી જાય ને ભાઈ, એ બોતેર પેઢીઓ સુધી જો એ પેઢીની માલિકા રોડ રહેવા દે ને તેથી તો મારી મેલડી જેવો ધર્મનો માર નો કહેવાય બાબો. અને મારી મેલડી આવે એટલા માટે ભર્યા પનિહારે પાવળ પાણી ના મળે, ભર્યા ભંડારે એમનો દાણો ના જડે, આવી મેલડી રૂઠે કોઈ ગોત્યા ના જડે, ગોત્યા ના જડે. એ અનય અભિમાનીએ ઓ જગમાં માલકો હદનો હદે તોય હદ મોગી હાથનો.
આવી ખબર જોરાડીની ઝપટે જો ચડે, ખબર જોરાડીની ઝપટે જો ચડે, માતા રૂપે કોઈ ગોજાના જડે, ગોજાના જડે. મળી જય હોય, બોલો માડી
બાકી રાવળદેવ મેલડી માનવા વાળા હોય ને મેલડી કદાચ આમ જો મારા વિશ્વાસ હોય અને કોઈ આંગળી કરાય લે,
જય હોય.
એટલે કદાચ આધાર કાર્ડ રેશન કાર્ડ માં કદાચ નામ કાઢી નાખું ને ઈ મહાણી મેલડી.
મા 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 મા. અરે સાહેબ, ખરેખર કોઈની પાસે પાંચ પછી નો વ્યવહાર બાકી હોય, એ થોડા ઘણા રૂપિયા માંગતા હોય, કોઈ ઢોલનો ઘા કરી ગયા હોય, ઢાપટનો ઘા કરી ગયા હોય, સાહેબ આપણે દુબળા છીએ પણ આપણી માતા દુબળી નથી ભાઈ. અને કદાપી અંતરથી નાભીથી યાદ કરો અને ભલા માણસ સોટી જાય હો ભાઈ. આ ઈ મેલડી જેવું ધર્મ છે. મેલડી સોટે પછી શું થાય? હાલની મારી પાસે મોજૂદ દાખલા છે ભાઈ વિપુલભાઈ, શું થાય? એ પછી વાગતા ઢોલે તારે આપવું રે પડશે, તું તો મારી માતાના છોડશે, તું જાણે ને જાણે માતા માતા રે મા. પછી થોડો જાણીને તારો ભરોસો તું જાણે ને જાણે માતા મેલડી.